નમસ્કાર મિત્રો, આપણે શાણા વાંકિયાની ગુફા જોવા માટે આવ્યા છીએ. સાંસ્કૃતિક વારસામાં જે આપણે ભણીએ છીએ એ ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકામાં આવેલી શાણા વાંકિયાની ગુફાઓ, કે જે બૌદ્ધ ધર્મની ગુફાઓ માટે જાણીતી છે અને અહીંયા નાની મોટી મધપુડા માફક ફેલાયેલી તમને બાસઠ ગુફાઓ જોવા મળે છે. આ ગુફાઓની અંદર બૌદ્ધ ધર્મના સાધુઓ તપ કરતા હતા તેવું માનવામાં આવે છે અને સાથે સાથે અહીંયા જ આ વિસ્તારની વનરાજી અને પર્વતીય વિસ્તાર માટે જાણીતી આ જગ્યામાં ભીમ અને હિડિંબાના લગ્નની ચોરી પણ અહીંયા આવેલી છે. આ જે રસ્તો છે એ ઉપર જવા માટેનો રસ્તો ભીમ અને હિડિંબાના લગ્નની ચોરી તરફનો રસ્તો છે. ડુંગરા ઉપર સરસ મજાનો એમનો માંડવો આવેલો છે અને એટલા માટે આપણે એવું કહી શકીએ કે પાંડવો પણ અહીંયા આવ્યા હતા અને અહીંયા વસવાટ કર્યો હતો. તો ભીમ અને હિડિંબાએ અહીંયા લગ્ન કર્યા હતા. સાથે સાથે બૌદ્ધ ધર્મ સાથે જોડાયેલી આ ગુફા છે. એ ઉપરાંત આ જ વિસ્તારની અંદર અહીંયા જ ટેકરા ઉપર આવેલું મોમાઈ માતાજીનું મંદિર પણ જે છે એ સરસ મજાનું તમને જોવા મળે છે. અહીંયા પાણીના ઝરા એટલે કે નાના એવા જમીનની અંદરથી ફૂટેલા પાણી પણ તમને જોવા મળશે. જો આ મંદિર જે છે એ મોમાઈ માતાનું મંદિર છે અને આસપાસના વિસ્તારના લોકો એમને કુળદેવી તરીકે પૂજે છે. સાથે સાથે આ જે વિસ્તાર છે તે આપણે હમણાં જોઈએ કે ગુફા કઈ રીતના જે છે ફેલાયેલી હતી. તો આ પણ જે છે એ ભીમ અને હિડિંબાના લગ્નની ચોરી તરફ જવાનો રસ્તો છે. આ ગુફા જે છે એ તમને જોવા મળશે કે ભીમ અને હિડિંબાનો ચોરો છે, એટલે કે ચોરી છે. કાયદેસર રીતે આજે પણ તમને અહીંયા ચાર થાંભલીઓ જોવા મળશે જેવી આપણા મંડપની અંદર હોય. અને આ જે છે એ અહીંયા આવેલી સૌથી મોટી ગુફા છે, જેનું નામ હાથીખાના ગુફા તરીકે ઓળખવામાં આવે છે. આ હાથીખાના ગુફાની તમે સાઇઝ જુઓ, કદ જુઓ, એકદમ વિશાળ, હાથીઓ અહીંયા રહી શકે એ પ્રકારની વ્યવસ્થા કરેલી છે. માની શકાય કે જે તે સમયે જે છે કદાચ હાથીઓનું વસવાટ પણ અહીંયા તમને જોવા મળતો હોય અને એટલા માટે જ એને હાથી ગુફા નામ આપવામાં આવ્યું છે. એવું પણ બને કે ભીમની જાનમાં કદાચ અહીંયા જે છે એ તમને જમણવાર પર રાખ્યો હોય. હાલ અહીંયા નાના મોટા પ્રસંગોની અંદર રસોડું જે છે આ મંદિરનું એ અહીંયા કરવામાં આવે છે. એવી આ હાથીખાના ગુફા શાણા વાંકિયાની ગુફા ખાતે તમને જોવા મળવાની છે. તો આ સરસ મજાનું સ્થળ કે જ્યાં બૌદ્ધ સાધુઓ દ્વારા તપ કરવામાં આવતું હતું અને એકદમ આહલાદક શાંત વાતાવરણની અંદર આ વિસ્તારમાં તપશ્ચર્યા માટે જે છે એ પ્રખ્યાત માનવામાં આવતું હતું એવું આ સ્થળ. અને અહીંયા ભીમ અને હિડિંબાના લગ્નની ચોરી સાથેનું પ્રખ્યાત પાંડવોના પગલાં પડ્યા હોય એવું આ સ્થળ એટલે કે શાણા વાંકિયા.